શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેકસાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી શ્રી રામનવમી મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીનું પ્રાગટ્ય અયોધ્યામાં ચૈત્ર સુદ નોમ બપોરે 12 વાગ્યે થયું હતું. ભગવાન શ્રી રામચંદ્રનું સમગ્ર જીવન માણસને મર્યાદા અને ભાઈ પ્રત્યે, કુટુંબ પ્રત્યે અને સમાજમાં માણસોનો વ્યવહાર કેવો હોવો જોઈએ તેની સુંદર શીખ આપે છે. ત્યારે રામનવમી એવં ઘનશ્યામ જન્મોત્સવ નિમિત્તે તારીખ 17/4/2024 બુધવારના રોજ કષ્ટભંજન દેવ દાદાને દિવ્ય વાઘા ધરાવી 5:45 કલાકે સવારે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરાઈ હતી. દાદાના સિંહાસનને હજારી ગલના ફૂલોનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે બપોરે 12 કલાકે આરતી શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી દ્વારા કરવામાં આવી હતી. એવં શ્રી ઘનશ્યામ જન્મોત્સવ નિમિત્તે રાત્રે 10:10 કલાકે પૂજન, અર્ચન, કીર્તન, આરતી તેમજ હરિભક્તો દ્વારા રાસ ગરબાની રમઝટ સાથે આનંદ ઉત્સવ મનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો દર્શન અને આરતીનો લાભ હજારો હરિભક્તોએ લીધો હતો. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.